સુરત શહેરમાં છેલ્લા ઘણા સમયથી તસ્કરોનો આતંક વધ્યો છે, ત્યારે હવે તસ્કરો ભગવાનના ઘરને પણ નિશાન બનાવતા અચકતા ન હોય તેમ લાગી રહ્યું છે. તે ડિંડોલીમાં મંદિરને નિશાન બનાવી દાન પેટીની ચોરી કરી ગયા તસ્કરો, તેમાં સીસીટીવીમાં આ તસ્કરો કેદ થવા પામ્યા છે. હાલ તો પોલીસની નાઇટ પેટ્રોલિંગ સામે પણ અનેક સવાલ ઊભા થવા પામ્યા છે. સુરતમાં ઘણા સમયથી તસ્કરો રીતસરનો આતંક મચાવ્યો છે. હાલ રાત્રિ કર્ફ્યુના સમયે પોલીસ પેટ્રોલિંગને સીધા તસ્કરો ચેલેન્જ કરી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. તે લોકોના ઘરોની સાથે સાથે હવે તસ્કરોએ ભગવાનના ઘરને પણ નિશાન બનાવવાની શરૂઆત કરી દીધી છે. તે સુરત શહેરના ડિંડોલી ખરવાસા રોડ પર આવેલા મંદિરને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. મંદિરમાં મૂકેલા દાનપેટી ઉચકી જઈ તસ્કરોએ તેમાંથી દાનની રકમ ચોરી લઈ દાનપેટી ખેતરમાં ફેંકી ભાગી છૂટ્યા છે. મંદિરમાં ત્રાટકેલા તસ્કરો સીસીટીવીમાં કેદ થયા હોય, જેને લઈને પોલીસને જાણ કરાતા તાત્કાલિક પોલીસે ઘટના સ્થળે દોડી જઈ સીસીટીવીના આધારે આરોપીઓની શોધખોળ હાથ ધરી છે. એક તરફ સુરત શહેરમાં રાત્રિ કર્ફ્યુ અમલમાં છે, ત્યારે તસ્કરો આરામથી મંદિરોમાં ચોરી કરી ગયા તેઓ પોલીસને દેખાય નહીં અને જો આમ જનતા કામ અર્થે પણ નીકળે તો પોલીસ તરત જ પકડી લેતી હોય છે. તેથી પોલીસની કર્ફ્યુ સામેની નાઇટ પેટ્રોલિંગ સામે હાલ તો અનેકો સવાલો ઊભા થઈ રહ્યા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.